जगदीश विश्वकर्मा जी मारा साथी मंत्री श्री नरेश भाई पटेल डॉक्टर जयराम भाई गामी सांसद सभ्य श्री मनसुख भाई वसावा धरती आवा भगवान विश्वा परिवार परिवारजन श्री बुधराम मुंडा जी और श्री रवि मुंडा जी विशाल संख्या में उपस्थित जनजातीय भाइयों बहनों प्रेस मीडिया मित्रों सब मारा नमस्कार धरती आवा भगवान विश्वा मंगा जी दौसौमी जन्म जयंती अवसरे डेढ़िया माड़ा की धरती पर जनजातीय गौरव दिवस की राष्ट्रीय कक्षा की उजाणी में पधारेला एक सौ चालीस करोड़ भारतवासी लोकनायक विश्व नेता वहाप्रधान श्री नरेन्द्र भाई मोदी साहेब न हृदयपूर्वक स्वागत करूँ आज सौ ने विश्वास भरोसा है કે મોદી છે તો હું કે છે બિહાર હિદાનખાવાની પ્રીમા શ્રી મોદી સાહેબ પરનો લોકોનો ભરોસો વધુ સુદઢ બન્યો છે અને લોકો એ વિકાસની રાજીનીને વરેલી એને प्रचंड સમર્થન થી જન આશીર્વાદ આપ્યા છે આ ભવિષ્ય વિજય માટે સમગ્ર ગુજરાતવતી શ્રી મોદી સાહેબ ખૂબ ખૂબ વિરંતન પાઠું છું આપણે આઝાદી અપાવવામાં મોટું યોગદાન આપનાર જનજાતિના આરાધ્ય ભગવાન બિરસા મુંડા અને અનેક જનજાતિય વીર શહીદોના ભવ્ય ઇતિહાસ આઝાદી પછી દાયકાઓ સુધી ઉપેક્ષિત હતો શ્રી મોદી સાહેબે આ વીરલાઓને સન્માન આપીને ભવ્ય ઇતિહાસને પુનર્જીવિત કરીને લોકો સમક્ષ મૂક્યો અને વિકાસની વિરાસતની સાકાર કર્યું છે ਮਾਨਗੜ ਕ੍ਰਾਂਤੀ ਗੰਗਰਾਮ ਨਾਲ ਲੜ ਰਹੀ ਆ ਗੋਵਿੰਦ ਗੁਰੂ ਆ ਨੇ ਵੀਰ ਮਾਨ ਲੋਕਾਂ ਦੀ ਸ਼ਕਤੀ ਮਾ ਗੋਵਿੰਦ ਗੁਰੂ ਸ਼ਕਤੀ ਵੰਨ ਨੂੰ ਮਾਨਗੜ ਮਾ ਬੜਾ ਪ੍ਰਧਾਨ ਜੀ ਦੀ ਪ੍ਰੇਰਣਾ ਦੀ ਨਿਰਮਾਣ ਹੋਈ ਅੰਗਰੇਜ਼ਾਂ ਦਾ ਗਮਨ ਨੂੰ ਭੋਗ ਬਨੇਲਾ ਬਾਸੋ ਜਨਜਾਤੀ ਬੰਦੋਲ ਉਸ ਭਾਰਤ ਮਾਨ ਸਾਵਰ ਕਾਢਾ ਦਾ ਪਾਗ ਲਗਾਵਾ ਤੇਮੇ ਉਹ ਕਰਾ ਕੇ ਅਮਰ ਸਹੀਦੋ ਦਾ ਇਤਿਹਾਸ ਕੋ ਸਾਮੇ ਮੁਖਿਓ ਜੀ ਆਦਰਣੀਆ ਵਡਾ ਪ੍ਰਧਾਨ ਜੀ ਆਗੇ ਭਾਗੀ ਵਿਰਾਜ ਸਾਥ ਜੀ ਨੇ ਬੈਠੇ ਦਾ

दर्दीय आवाज जनजाति के उत्कर्ष प्यार बदुकराजी, पुजराज माँ प्यार में एक ही शिल्माता बदुली बदुसेवा कह करने पान काल के बदुजन जनजाति को ना लोने आली की लाज पाली निकाल चुकी और ना ना लाव एक लाख बुरान जनजाति बदुओं ने बना आज जनजाति ना युवान के बन समय आयु विकास के अलावा આપરે ડોક્ટરો શિક્ષકો યુવાનો એવા વંદનાજા જનજાતીય યુવાનોને આધી સહયોગી બનાયા છે જનજાતીય વિસ્તારમાં એક સમય શાયન સુલોધાર આ જે મળાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાા जनजातीय समुदायानी आरोग्यની સુખાકારી વધુ સુનિશ્ચિત કરવાને રોગ પર નિયંત્રણ સાર્વત્રિક સંભાળ પર ફોકસ કરવા માટે પ્રધાનમંત્રી વિશેષે પહેલ આપી ગુજરાત વિનો sequencing પ્રોગ્રામ શરૂ કર્યો છે દેશનું પ્રથમ રાજ્ય ગુજરાત બને છે આવનારી વીડિયો સુદિયાતીય સંસ્કૃતિ તેનો બૌવ્ય ઇતિહાસ અને જનજાતિઓના ક્યા તપસ્યા બલિદાનની ગાથા સચવાય રહે છે భగవాద విధ స్పర్ధా વૃક્ષારોપણ જેવા અનેક કલ્યાણ કાર્યક્રમોમાં દરેક લોકોએ ભાગ લીધો છે એટલું જ નહીં રાજ્યના બિન-બિનજાત બિન-જનજાતીય જિલ્લાઓમાં પણ 10 તારીખ કે થી 15 નવેમ્બર દરમિયાન સેવા સેતુ આરોગ્ય শিবির શફાઈ અભિયાન ને બીજ સ્પર્ધા યોજનામાં આવી છે ભગવાનની સામુદાય જનજાતિઓમાં સ્વદેશી ભાવ સ્વદેશી ભાવ જગાવો

भारत माता की जय वंदे मातरम जय जय गविंद